સિહોર સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી યુવા સંગઠન આયોજિત ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો.
સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ત્યારબાદ ખલીફાને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ મહેતર યુનુસભાઈ મોહમ્મદભાઈ, જે પૂર્વ ડાયરેક્ટર હજ કમિટી ઓફ ગુજરાત.
5000 રૂપિયા સોએબભાઈ સુલેમાનભાઈ તેલવાળા તરફથી આપણા સંગઠનમાં મળેલ છે. ઇન્શાઅલ્લાહ અલ્લાહ તાલા ખૂબ ખૂબ જઝાએ ખેર અતા ફરમાવે.
સૈયદ મોહમ્મદ મુસ્તફાભાઈ. ત્યારબાદ મકવાણા અમય અકબરભાઈ બાબી તેઓનું સન્માનિત કરશે.
આપેલ છે.
વિદ્યાર્થીનીઓ તૈયાર રહે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ દેરૈયા આયશા સલીમભાઈ તેઓના વાળાને કે તેઓ આ દીકરીને આવીને સન્માનિત કરશે. સૈયદ આતિકા ઇમરાનભાઈ
1000 રૂપિયા
સન્માનિત કરવા માટે વિનંતી કરી વરતેજ ઘાંચી સમાજના પ્રમુખ ભીખાભાઈ ડેરૈયાને કે તેઓ આવીને આ દીકરીને સન્માનિત કરશે.
1100 રૂપિયા સૈયદ આરીફભાઈ હાજીભાઈ સમોસાવાળા તરફથી.
ત્યારબાદ ભટ્ટી આયત ઇરફાનભાઈ તેઓને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. વરતેજ ઘાંચી સમાજના ઉપપ્રમુખ મહેબૂબભાઈ યાકુબભાઈને વિનંતી કરીશ.
તરફથી મળેલ છે. ખેર અતા ફરમાવે અલ્લાહ તાલા. મુસ્તુફા
એસઆઈ
હેલો 1000
ભાઈઓના ગડગડાટ પવાર સાહેબને સન્માનિત કરવા માટે
1000 રૂપિયા આવેલ છે ભાઈ. ગળાથી નોંધાવજો. હાલો મેતર મોહમ્મદભાઈ જમાલભાઈ ગાડાવાળા તેમને
ભર જમી અભી તો સારા આસમાન બાકી હે. હવે હું એવા વ્યક્તિત્વનું સન્માન કરવા જઈ રહ્યો છું કે જેઓએ ભાવનગરના સરવૈયા હુસેનભાઈ ઉમરભાઈ તાળીઓના ગડગડાટ સાથે ખૂબ ખૂબ આભાર.
છે ભાઈ. અત્યારે જેટલું આપે છે હોસ્પિટલના કામમાં પણ ઉપયોગ કરે છે. કમસે કમ આની અંદર
મંચની સામે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. રસ્તાની સામે જે ઊભા છે તેઓને પણ ખાસ વિનંતી છે.
એ ભાઈ આપણા ભાઈઓ બધા આ બાજુ આવજો ને, સ્થાનિક આપણે સહયોગ આપવાનો છે. બધા મંચની આમું સ્ટેજ આમું આવો.
ત્યારબાદ હવે આપણા મહત્વનો કાર્યક્રમ
સૈયદ ઝીણાભાઈ ઇબ્રાહીમભાઈ ગુડલક ડેરી તરફથી
છીએ. એ પહેલા ઘાંચીઓ હું બે શબ્દ કહીશ कि खुद की आरज़ू के दामन भरने के लिए सब कर्म पथ पर चलते हैं। खुद की आरज़ू के दामन भरने के लिए सब कर्म पथ पर चलते हैं, मगर आप वो दीपक है, मगर आप वो दीपक है जो औरों के खातिर जलते हैं।
વાળા તરફથી 1000 રૂપિયા રજા.
બાર ગાવીશું આપણે.
सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे महफूज।
का रंग सच्चाई का, हर अच्छाई का है माए माए माए।
रंग तेरी रीत का, रंग तेरी प्रीत का।
સૈયદ શોએબભાઈ સલેમાનભાઈ તેલવાળા તરફથી 5000 રૂપિયા.
આ બાજુ, આ બાજુ જો, મારી સામે, મારી સામે, આ બાજુ જોવાય.
1000 રૂપિયા સૈયદ ઇરફાનભાઈ.
સંગઠનની રચના સમયે 300 કરતા વધારે લોકો અમારી સાથે જોડાયેલા હતા. આજે છેલ્લા 6 મહિનાથી અમારા સંગઠનના એક્ટિવ સભ્યો માત્ર 20 જ છે, છતાં પણ ઉત્સાહ તમે જોઈ શકો છો. સંગઠનમાં અમો દર મહિનાની 5 તારીખે સંગઠનના સ્વૈચ્છિક રીતે લીલા રકમ 100 રૂપિયા જે સભ્યો પહોંચ પડાવે છે એ 100-100 રૂપિયાનું ભંડોળ ભેગું કરીને અમો આ સંગઠન દ્વારા સમાજ હિતના અને શૈક્ષણિક ક્ષેત્રે ચોપડા વિતરણ હોય, ઇનામ વિતરણ હોય, મોટિવેશનલ સેમિનાર હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય તેવા વાલીઓને વિદ્યાર્થીઓની ફી ભરવાનું કામ હોય કે પછી રમજાન મહિનામાં કીટ અમારા સંગઠનનું કામગીરી સારી લાગી હોય તો વધુમાં વધુ સભ્યો ઘાંચી યુવા સંગઠન સાથે જોડાવા માટે હું ખાસ અપીલ કરું છું.
વર્ષથી તનતોડ મહેનત કરે છે. આ ભંડોળમાંથી મેડિકલની કોઈ જરૂર પડે તો પણ ઉપયોગ કરે છે. કોઈ દીકરીઓ ગરીબ આવે, કોઈને એવી તકલીફ હોય તો એમાંથી કીટ પણ આપવામાં આવે છે, આર્થિક મદદ તે કરવામાં આવે છે. એટલે આ શિક્ષણ ક્ષેત્રનું ભંડોળ ભેગું કર્યું, એમાંથી 5 થી 7 કામ લેવામાં આવે છે. ભાઈ, સમાજના આગેવાનોને પૂછીને સમાજ જે કે એ રીતે 5 જણાને પૂછીને કામ કરે છે. એટલે આ મંડળને જેટલો બને એટલો આજે સહયોગ આપવાનો છે. તન મન.